હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પનીર કાઠી રોલ. તો આ રીતે તમે પનીર રોલ બનાવશો તો સહેલી અને સરળ રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પનીર કાઠી રોલ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક કપ મેંદાનો લોટ લેવાનો છે, એક કપ પાણી લીધું છે, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી સુગર પાવડર લીધી છે, ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે અને વન ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. લોટ બાંધવા માટે મોટું વાસણ લેવાનું છે અને જે મેંદાનો લોટ રાખ્યો હતો તે મેંદાનો લોટ નાખવાનો છે. સુગર પાવડર અને નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે અને જો તમારી પાસે આખી ખાંડ હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો. લોટના મોણ માટે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય તો તેમાં પાણી નાખવાનું છે. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. પાણી એકસાથે નથી નાખવાનું. એકસાથે તમે પાણી નાખશો તો લોટમાં પાણી છે તે વધી જશે, એટલે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. મેંદાનો લોટ તમે બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટમાં પાણી વધી ન જાય. એક કપ પાણી લીધું હતું લોટ બાંધવા માટે, તો તેમાંથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણી છે તે બચી ગયું છે. તો હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછું એવું તેલ નાખવાનું છે લોટ ઉપર. તેલ નાખીને લોટને બાંધી લેવાનો છે. લોટ બંધાઈ ગયો છે. પંદરથી વીસ મિનિટ સુધી ઢાંકીને લોટને રાખી દેવાનો છે. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સો ગ્રામ પનીર લીધું છે, તો પનીરને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. વન ટેબલ સ્પૂન તેલ લેવાનું છે, ત્રણ ટેબલ સ્પૂન દહીં લેવાનું છે, અડધા ભાગનું લીંબુ લીધું છે, આદુ લસણ લીધા છે તો તેને પહેલાં ખાંડીને રાખી દીધા છે. બટર લેવાનું છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો ગરમ મસાલો, ચાટ મસાલો અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દે. ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરવા માટે એક મોટું બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે દહીં રાખ્યું હતું તે દહીં નાખવાનું છે. દહીં નાખી અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. તો પનીરને પહેલાં જ કટ કરીને રાખી દીધું હતું. પનીર તમને નાના કે મોટા જે ટુકડામાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે કટ કરવાનું છે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણની પેસ્ટ નાખવાની છે અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તો અડધા ભાગનું જે લીંબુ રાખ્યું હતું તે લીંબુ નાખવાનું છે. તો લીંબુને તમે નીચોવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લીંબુના બી છે તે પડી ન જાય. લીંબુના બી ઇન્ગ્રીડિયન્ટ્સમાં પડી જશે તો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો દસ મિનિટ સુધી ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ટમેટું લેવાનું છે, તો ટમેટાને આ રીતે કટ કરી લેવાનું છે. મોટી ડુંગળી લીધી છે તો ડુંગળીને પણ આ રીતે કટ કરી લેવાની છે. તો અડધા ભાગનું શિમલા મિર્ચ લીધું છે તો તેને પણ આ રીતે કટ કરી લેવાનું છે. વન ટેબલ સ્પૂન લેવાનું છે, ગ્રીન ચીલી સોસ લેવાનો છે અને ટોમેટો સોસ લેવાનો છે અને બટર લેવાનું છે. તો નિમક ઉપરથી નાખવા માટે ટેસ્ટ અનુસાર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે.
ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો તેમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને થોડું ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે બટર રાખ્યું હતું તે બટર નાખવાનું છે અને જે ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સ કરીને રાખ્યા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ ગઈ છે. ટમેટું, ડુંગળી અને શિમલા મિર્ચ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને એક મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ટમેટું, શિમલા મિર્ચ અને ડુંગળીને ઓવરકુક કરવાના નથી. તો ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે, નિમક વધારે નાખવાનું નથી. તો નિમક નાખી અને નિમકને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસ બંધ કરીને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે લોટ બાંધીને રાખ્યો હતો તે લોટ લેવાનો છે અને લોટને એકવાર મસળી લેવાનો છે. તો લોટના મોટી સાઇઝના લુવા બનાવી લેવાના છે. તો લોટના લુવા બનાવી અને બને ત્યાં સુધી રોટલી મોટી જ બનાવવાની છે. તો તો ગોયણા ઉપર મેંદાનો લોટ કોરો નાખતું જવાનું છે અને રોટલીને વણી લેવાની છે. તેલ તમે નાખી અને રોટલીને વણશો તો સારી રીતે રોટલી છે તે વણાશે નહીં. તો આ રીતે રોટલીને વણી લેવાની છે, બહુ જાડી વણવાની નથી. અને રોટલીને આ રીતે વારી અને ગોયણું બનાવી લેવાનું છે. આ રોટલી બને ત્યાં સુધી મોટી જ વણવાની છે, રોટલી નાની વણવાની નથી. તો આ રોટલીને વધારે પાતળી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, આ રીતે મીડિયમ સાઇઝની રોટલીને વણી લેવાની છે. તો રોટલીને શેકવા માટે પેન મૂકવાની છે અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે રોટલી વણીને રાખી હતી તે રોટલી નાખવાની છે અને રોટલીને થોડી વાર માટે શેકાવા દેવાની છે. એક સાઈડ શેકાઈ જાય તો સાઈડને ચેન્જ કરી નાખવાની છે અને ઉપરથી થોડું બટર લગાવવાનું છે. બટરની જગ્યાએ જો તમારે તેલ લગાવવું તો તેલ પણ તમે લગાવી શકો છો, પણ બટર લગાવશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. ગેસને સ્લો રાખી અને રોટલીને તમે શેકી લેશો તો રોટલીને શેકાતા બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે. રોટલી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે બધી રોટલીને વણતું જવાનું છે અને રોટલીને શેકતું જવાનું છે. તો પાટલા ઉપર રોટલી મૂકશું અને જે આપણે રોલ માટે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું તે નાખવાનું છે અને જે સોસ રાખ્યો હતો તે સોસ નાખવાનો છે. સોસ તમારે વધુ કે ઓછો તમારે તમારા ટેસ્ટ અનુસાર તમારે નાખવાનો છે. તો ગ્રીન ચીલી સોયા સોસ રાખ્યો તો તે નાખવાનો છે અને રોલને વારી લેવાનો છે. આ રીતે પનીર કાઠી રોલને બનાવી લેવાના છે. આ રીતે તમે પનીર કાઠી રોલ બનાવશો તો સરળ રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. જો તમને પનીર કાઠી રોલની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે પનીર કાઠી રોલ જરૂર ટ્રાય કરજો. આ રીતે કાઠી રોલ બનાવશો તો સહેલી રીતે બની જશે અને જો તમે આ રીતે કાઠી રોલ બનાવ્યો હોય અને તમારો પનીર રોલ ટેસ્ટમાં કેવો બન્યો હોય તો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. રેસીપી સારી લાગી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.